જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આ આ છે આપણી નવી ચેનલ. જો આપણી પેલી જૂની ચેનલ તે ડિલીટ થઈ ગઈ છે અને આપણે આ નવી ચેનલ બનાવી છે અને આપણે આમાં વ્લોગ વીડિયો બનાવી છે ગુજરાતી. તો આજુબાજુના જે આપણા મંદિરો છે, અંબાજી મંદિર, મોટા મોટા મંદિરોના વ્લોગ વીડિયો બનાવી. તો મિત્રો, સપોર્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આ ચેનલમાં આપણા હવે ટૂંક સમયમાં સો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. તો આપણી નવી ચેનલ છે, કમ્પ્લીટ આપણે સાત દિવસમાં સો સબસ્ક્રાઈબર થઈ જાય કમ્પ્લીટ. તો આવના સપોર્ટ કરતા રહેજો અને જેટલું બને એટલું વીડિયો શેર કરજો. તો હાલ તો આપણે આ નવી ચેનલ છે એટલે વીડિયો આવવા આવશે થોડા થોડા જેના જેના વીડિયો આવી, પછી આપણે થોડા સબસ્ક્રાઈબ વધી જાય એટલે મોટા વીડિયો બનાવીશું. તો મિત્રો, સપોર્ટ કરજો. અને આપણી પેલી નવી જૂની ચેનલ જતી રહી છે એટલે હવે એ તો કોઈ પાછી આવવાની નહીં, એટલે આપણે આ ચેનલમાં જ વીડિયો નાખીશું. તો મિત્રો, આ ચેનલ સપોર્ટ કરજો બહુ, કેમ કે પેલી ચેનલમાં આપણે બે સાલ મહેનત કરી હતી તો એ હારી ડિલીટ થઈ ગઈ. આપણે યુટ્યુબ એક ડિલીટ કરી દીધી, કોઈ ગ્લીચ આવે ગમે તે એટલે. તો મિત્રો, સપોર્ટ કરજો આ ચેનલને અને શેર કરજો.